Gir Educationના આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે તાજેતરમાં જે ગુજરાતનું મંત્રીમંડળ બદલાણું એના વિશેની. હવે ખાસ યાદ રાખજો, તમારી આવનારી કોઈ પણ પરીક્ષા હોય એની અંદર કરંટ અફેર અથવા તો બંધારણ એક વિષય તરીકે અથવા ટોપિકની અંદર હોય ને, તો આ ગુજરાતના બદલાયેલા મંત્રીમંડળમાંથી પ્રશ્નો પૂછાવાની સંભાવના પૂરેપૂરી છે. વધારે સમય નહીં બગાડીએ. જે નવું મંત્રીમંડળ બન્યું ને એમાં ટોટલ 26 નેતાઓને સ્થાન આપ્યું. આ 26માંથી 19 એ નવા છે, 6 છે એ જૂના છે અને એક મુખ્યમંત્રી. એટલે ટોટલ 19 જેટલા ચહેરાઓને મંત્રીમંડળમાં જે સમાવેશ કર્યો એમાં 19 જેટલા ચહેરાઓ નવા છે, 6 છે એ જૂના ચહેરાઓ છે કે જે આગલા મંત્રીમંડળમાં હતા અને એક મુખ્યમંત્રી. વિસ્તાર પ્રમાણની વાત કરીએ આપણે તો ટોટલ 26 નેતાઓને સ્થાન મળ્યું. એમાંથી સૌરાષ્ટ્ર કચ્છમાંથી 9 જેટલા નેતાઓ છે, ઉત્તર ગુજરાતમાંથી 4 છે, મધ્ય ગુજરાતમાંથી 7 છે અને દક્ષિણ ગુજરાતમાંથી 6 છે. હવે મૂળ મુદ્દા ઉપર આવીએ. જો હેલા પ્રશ્નો પૂછવાય છે ને તો એ તમને સીધા પ્રશ્નો પૂછે કે ભાઈ નાણામંત્રી કોણ છે અથવા તો વન અને પર્યાવરણ મંત્રી કોણ છે. પરંતુ એને પ્રશ્નો અઘરા બનાવવા છે તો કઈ રીતના પ્રશ્નો બની શકે કે નીચેનામાંથી કયા મહિલા છે કે જેને મંત્રીમંડળમાં સ્થાન મળેલ છે, અથવા તો નીચેના પૈકી એવા નેતાઓ અથવા વ્યક્તિ પસંદ કરો કે જે જૂના મંત્રીમંડળ અને નવા મંત્રીમંડળ બંનેમાં સ્થાન ધરાવે. તો આ બે ટોપિકને આપણે પહેલાં લઈ લઈએ. નવું મંત્રીમંડળ બનેલ છે ને એમાં ટોટલ 3 મહિલાને સ્થાન મળ્યું. એમાં પહેલાં છે રીવાબા જાડેજા, જામનગર વિધાનસભા મત વિસ્તારમાંથી. બીજા છે મનીષાબેન વકીલ, વડોદરા શહેર વિધાનસભા મત વિસ્તાર. ત્રીજા છે દર્શનાબેન વાઘેલા, એ અસારવા વિધાનસભા મત વિસ્તાર. તો આ 3 ટોટલ મહિલા છે કે જેને નવા મંત્રીમંડળમાં સ્થાન મળેલ છે, રીવાબા જાડેજા, મનીષાબેન વકીલ અને દર્શનાબેન વાઘેલા. આ તમારી પરીક્ષા માટે ઉપયોગી છે. નવા મંત્રીમંડળની અંદર 6 એવા મંત્રીઓ છે જૂના, કે જે જૂના મંત્રીમંડળમાં પણ હતા અને નવામાં પણ છે. આ 6 કોણ છે? તો એક હર્ષ સંઘવી છે, પ્રફુલ પાનસેરિયા છે, ઋષિકેશભાઈ પટેલ છે, કુંવરજીભાઈ બાવળિયા છે, કનુભાઈ દેસાઈ છે અને પરસોત્તમ સોલંકી છે. અહીંયા જે તમને ખાતા આપેલા છે એ અગાઉનું જે મંત્રીમંડળ છે એના છે અને આ ખાતા છે એ હાલ જે નિમણૂક કરવામાં આવ્યું છે એના છે. તો જો 6 વ્યક્તિ જૂના છે કે જે જૂના મંત્રીમંડળમાં હતા ને આમાં પણ છે. હર્ષ સંઘવી છે એને ગૃહ વિભાગ હતો આગળના મંત્રીમંડળમાં. હવે એક તો તમને ખબર હશે ગૃહ વિભાગ સિવાય એને પોલીસ, હાઉસિંગ, પ્રવાસન છે, યાત્રાધામ છે, આ વિભાગોને આપણે આગળ ચર્ચા કરીશું. આના સિવાય એ નાયબ મુખ્યમંત્રી પણ બની ગયા. પ્રફુલ પાનસેરિયા છે એ અગાઉ પ્રાથમિક શિક્ષણ મંત્રી હતા, હવે એને આરોગ્ય વિભાગ આપવામાં આવેલ છે, સ્વતંત્ર હવાલો. ઋષિકેશ પટેલ છે એ અગાઉ આરોગ્ય મંત્રી હતા, હવે એને ઉર્જા પેટ્રોકેમિકલ ઉપરાંત ગ્રામ પંચાયત વિભાગે આપેલ છે.
કુંવરજીભાઈ બાવળિયા છે એ અગાઉ પાણી પુરવઠા મંત્રી હતા, હવે એને શ્રમ રોજગાર વિભાગ આપવામાં આવેલ છે. કનુભાઈ દેસાઈ નાણામંત્રી હતા, એ યથાવત છે નાણામંત્રી તરીકે. અને પરસોત્તમ સોલંકી જે મત્સ્ય ઉદ્યોગ પશુપાલન મંત્રી હતા એ પણ મત્સ્ય ઉદ્યોગ તરીકે મંત્રી તરીકે યથાવત છે. તો હવે આપણે એક પછી એકની વાત કરીએ. તો ભૂપેન્દ્રભાઈ રજનીકાંત પટેલ મુખ્યમંત્રીના ઘણીવાર આખા નામે પૂછાય સાહેબ, એનો હોદ્દો શું છે? તો કે મુખ્યમંત્રી. એની પાસે કયા કયા વિષય છે આ નવા મંત્રીમંડળમાં? તો સામાન્ય વહીવટ, વહીવટી સુધારણા, તાલીમ અને આયોજન, બિન નિવાસી ગુજરાતી પ્રભાગ, મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન, માર્ગ અને મકાન, પાટનગર યોજના, નર્મદા અને કલ્પસર યોજના છે, ખાણ ખનીજ વિભાગ છે, બંદરો છે, માહિતી અને પ્રસારણ છે, તમામ નીતિ વિષયક બાબતો અને અન્ય જે મંત્રીઓ છે એને ન ફાળવેલ વિષય હોય એ તમામ પ્રકારના વિષયો મુખ્યમંત્રી અંતર્ગત. ખાસ આપણી માટે અહીંયા ઉપયોગી એવા મુદ્દા કયા છે? તો આપણે અહીંયા યાદ રાખીશું એક માર્ગ અને મકાનવાળું, ખાણ અને ખનીજવાળું, માહિતી અને પ્રસારણ, તમામ નીતિ વિષયક બાબતો. આ ભૂપેન્દ્રભાઈના આપણી પરીક્ષામાં પૂછાય ગયા એવા ખાતા છે. બીજા નંબરની વાત કરીએ આપણે તો બીજા છે હર્ષ રમેશકુમાર સંઘવી. આ મંત્રી મંડળ નવું બન્યું ને એમાં એનું પ્રમોશન થયું એક રીતે, એ રીતે તમે કહો તો હાલે. એને નાયબ મુખ્યમંત્રી તરીકે નો હોદ્દો આપવામાં. હવે તો નાયબ મુખ્યમંત્રી છે ને, આ નાયબ મુખ્યમંત્રીના પદ અંગેની જો આપણે બંધારણમાં જોગવાઈ જોઈએ ને તો ભાઈ બંધારણમાં નાયબ મુખ્યમંત્રીના હોદ્દાનો કોઈ પ્રકારનો ઉલ્લેખ નથી. નાયબ મુખ્યમંત્રીનો હોદ્દો છે ને એ ગેરબંધારણીય છે, પરંતુ રાજકીય માનો કે લાભ માટે ઊભી કરવામાં આવેલી એક રાજ્ય વ્યવસ્થા છે આપણે જોઈએ તો. હવે નાયબ મુખ્યમંત્રીની જે સ્થિતિ છે ને એ કેબિનેટ, રાજ્યના જે કેબિનેટ મંત્રી હોય ને એને સમકક્ષ હોય, એટલે રાજ્યના કેબિનેટ મંત્રીઓને સમકક્ષ એને પગાર અને લાભો પ્રાપ્ત થતા હોય છે. અહીંયા ખાસ તમારે યાદ રાખવાનું છે કે જો મુખ્યમંત્રીનું મૃત્યુ અથવા રાજીનામું આપે ને તો નાયબ મુખ્યમંત્રી છે એ મુખ્યમંત્રી બની શકે નહીં, કારણ કે મુખ્યમંત્રીનું જો મૃત્યુ થાય અથવા તો રાજીનામું આપે એટલે આપોઆપ તમે બંધારણમાં ભણ્યા એ પ્રમાણે મંત્રી પરિષદ અથવા તો મંત્રીમંડળનું વિસર્જન થઈ જાય છે. તમારે કોમેન્ટમાં એ મને કહેવાનું છે કે ભાઈ ગુજરાતના પ્રથમ નાયબ મુખ્યમંત્રી કોણ હતા, એ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. તો મુદ્દા ઉપર આપણે પાછા ફરીએ. હર્ષ સંઘવી છે એને કયા કયા ખાતા આપવામાં આવેલ છે? તો કે હર્ષ સંઘવી છે એને ગૃહ અને પોલીસ હાઉસિંગ, ગૃહ વિભાગ તો વધારે પોલીસ હાઉસિંગ, જેલ, નાગરિક સંરક્ષણ, ગૃહ રક્ષક દળ અને ગ્રામ રક્ષક દળ, સરહદી સુરક્ષા, નશાબંધી અને આબકારી, વાહન વ્યવહાર, કાયદો અને ન્યાયતંત્ર, રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સ્વૈચ્છિક સંસ્થાઓનું સંકલન, ઉદ્યોગ, લઘુ સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગો, મીઠા ઉદ્યોગ, છાપકામ અને લેખન સામગ્રી, પ્રવાસન અને યાત્રાધામ અને નાગરિક ઉડ્ડયન. યાદ રાખવાનું છે ગુજરાતના કેબિનેટ કક્ષાના ગૃહમંત્રી કોણ? તો કે હર્ષ સંઘવી. પ્રવાસન અને યાત્રાધામ વિકાસ મંત્રી કોણ? હર્ષ સંઘવી. નાગરિક ઉડ્ડયન મંત્રી કોણ કેબિનેટ કક્ષાના? તો કે હર્ષ સંઘવી. આ ત્રણ આપણા માટે આઈએમપી છે, ગૃહ અને પોલીસ હાઉસિંગ, ત્યારબાદ રમતગમત, પ્રવાસન અને યાત્રાધામ અને નાગરિક ઉડ્ડયન મંત્રી. તો આ ત્રણ મંત્રી તરીકે આપણે હર્ષ સંઘવી છે. એના પછી આપણે વાત કરીએ ગુજરાતના નવા મંત્રીમંડળના કેબિનેટ કક્ષાના મંત્રીઓ. હવે તો કેબિનેટ કક્ષાના મંત્રીઓ, પહેલાં તો કેબિનેટ શબ્દ છે ને એ મૂળ બંધારણમાં નહોતો. 44મો બંધારણીય સુધારો 1978 દ્વારા અનુચ્છેદ 352માં કેબિનેટ શબ્દને ઉમેરવામાં આવ્યો હતો. આના પછી મેં તમને કીધું કે ભાઈ 26 નેતાઓનું મંત્રીમંડળ બનેલ છે, તો મંત્રીમંડળ કેટલું હોવું જોઈએ, કેટલું ન હોવું જોઈએ એના વિશેના પ્રશ્નો આપણે વારંવાર પૂછાય, તો એની આપણે તમને માહિતી આપી દઈએ. પહેલાં તો કે 91મો બંધારણીય સુધારો, 91મો બંધારણીય સુધારો 2003ની અંદર થયો હતો. એની અંદર એવી જોગવાઈ કરવામાં આવેલ છે કે ભાઈ જે રાજ્યનું જે મંત્રી પરિષદ છે એ મંત્રી પરિષદની અંદર કેટલા વ્યક્તિઓ હોવા જોઈએ? તો કે રાજ્યની વિધાનસભા છે, તો વિધાનસભાના કુલ સંખ્યાના 15%થી વધુ ન હોવા જોઈએ. એટલે રાજ્યની વિધાનસભા છે એના કુલ સંખ્યાના 15% હોવા જોઈએ, એનાથી વધારે ન હાલે. અને ઓછામાં ઓછા કેટલા હોવા જોઈએ? તો કે ઓછામાં ઓછા 12 સભ્યો તો હોવા જ જોઈએ, 12થી ઓછા ન હાલે. અને વિધાનસભાની કુલ સંખ્યાના 15%થી વધુ ન હાલે. જો હવે ગુજરાતનું ઉદાહરણ લઈએ, ગુજરાતની અંદર કેટલા છે? તો કે 26 છે. અહીં બે ક્રાઇટેરિયા પૂરા થાય. જો ઓછામાં ઓછા 12 તો હોવા જોઈએ, એનાથી વધુ છે તો કે હા ભાઈ 26 છે. હવે ગુજરાતની વિધાનસભાની સંખ્યા કેટલી છે? તો કે 182. હવે 182ના તમે 15% કાઢો ને તો તમે 27.3 સમથિંગ આવ્યા, 182ના 15%. એટલે વધુમાં વધુ કેટલા કીધા? તો કે વિધાનસભાની કુલ સંખ્યાના 15%. કુલ સંખ્યા કેટલી? 182ના 15% એટલે 27. ગુજરાતની અંદર 27થી વધારે આપણે મંત્રી પરિષદની અંદર રાખી ન શકીએ, એટલે રાખેલ કેટલા છે? 26. ક્લિયર છે આ વસ્તુ? તો આ થઈ કેબિનેટ કક્ષાના મંત્રીઓ. સમજતા પહેલાં મંત્રી પરિષદમાં કેટલા સભ્યોને આપણે સમાવેશ કરી શકીએ એના વિશેની. હવે મંત્રી પરિષદ સંબંધિત આપણે કેટલીક મહત્ત્વની જોગવાઈ જોઈ લઈએ તો કે બંધારણના અનુચ્છેદ 163ની અંદર એવી જોગવાઈ છે કે રાજ્યમાં મંત્રી પરિષદ હશે. 163ની અંદર છે એવી જોગવાઈ કે રાજ્યમાં મંત્રી પરિષદ હશે. ખાસ રાખીશું, અનુચ્છેદ કયો છે? 163. હવે અનુચ્છેદ 164ની અંદર રાજ્યપાલ દ્વારા મંત્રી પરિષદની નિમણૂક અને મંત્રીઓ સંબંધિત અન્ય જોગવાઈની વાત કરી. 163માં એવું કીધું કે ભાઈ મંત્રી પરિષદ હશે રાજ્યપાલને મદદ કરવા માટે. 164માં મંત્રી પરિષદની નિમણૂકની અને મંત્રીઓના પદ અંગેની વિવિધ જોગવાઈઓ કરેલ છે. એમાંથી મહત્વ કઈ છે? તો કે અનુચ્છેદ બંધારણનો 164(1), 164(1) શું કહે? તો કે ભાઈ મુખ્યમંત્રીની નિમણૂક રાજ્યપાલ કરશે. 164(1) અનુસાર મુખ્યમંત્રીની નિમણૂક કોણ કરશે? રાજ્યપાલ. રાજ્યપાલે મુખ્યમંત્રીની નિમણૂક કરી, એના પછી મુખ્યમંત્રી કહે કે ભાઈ આ નેતાઓ છે આને મંત્રીમંડળમાં સ્થાન આપવાનું છે, એટલે મુખ્યમંત્રીની સલાહના આધારે ત્યાર પછી રાજ્યપાલ અલગ અલગ મંત્રીઓની નિમણૂક કરશે. આ 164(1) છે. એના પછી 164(1) પેટા વિભાગ એ, આ અનુચ્છેદ મેં તમને કીધું એવું કહે કે ભાઈ મંત્રી પરિષદની કુલ સંખ્યા વિધાનસભાના કુલ સભ્યોની 15%થી વધારે નહીં અને ઓછામાં ઓછા 12 સભ્યો હોવા જોઈએ. વધુમાં વધુ 15% અને ઓછામાં ઓછા 12 સભ્યો. એના પછી 164(3) શું કહે? તો કે 164નો અનુચ્છેદ નંબર 3 એ કહે કે કોઈ મંત્રીને પોતાનો હોદ્દો ધારણ કરે તો એને બે પ્રકારના શપથ લેવાના હોય. એક શપથ તો પોતાના પદના લેતા હોય અને બીજા શપથ છે એ ગુપ્તતાના લેતા હોય. તો આ તમારા માટે મહત્ત્વના અનુચ્છેદ છે. હવે મૂળ મુદ્દા ઉપર આવી જઈએ આપણે, કયા મંત્રીને કયું ખાતું હોય? તો અહીંયા કેબિનેટ કક્ષાના મંત્રીઓ છે. કેબિનેટ કક્ષાના મંત્રીઓ વિશે થોડીક તમને માહિતી આપી દઉં. મંત્રી પરિષદ હોય ને, મંત્રી પરિષદ, એની અંદર ત્રણ પ્રકારના આપણે રાજ્યની અંદર મંત્રી જોવા મળે. એક કેબિનેટ કક્ષાના, એના પછી રાજ્ય કક્ષાના સ્વતંત્ર પ્રભારી અથવા તો સ્વતંત્ર હવાલો ધરાવતા અને એક રાજ્ય કક્ષાના મંત્રી. આ ત્રણ હોય. જો રાજ્યના મેન મેન ખાતા હોય ને, ગૃહ વિભાગ છે, નાણાં વિભાગ છે, આવા અલગ અલગ મેન વિભાગો છે ને, એની અંદર એક મંત્રીઓની નિમણૂક કરવામાં આવે, એને કેબિનેટ કક્ષાના મંત્રીઓ કહેવાય. રાજ્યની નીતિઓ ઘડવામાં, આ બધી વસ્તુઓમાં, નિર્ણયોમાં કેબિનેટ કક્ષાના મંત્રીઓ મહત્ત્વનો ભાગ ભજવતા હોય. ત્યારબાદ બીજા આવે રાજ્ય કક્ષાના સ્વતંત્ર પ્રભારી અથવા તો સ્વતંત્ર હવાલો ધરાવતા. એવા વિભાગો છે કે એવા ખાતા છે કે જે નાના છે, તો આ નાના ખાતાઓનો સ્વતંત્ર વહીવટ છે ને સ્વતંત્ર હવાલો આખે આખો એ આ મંત્રીઓને આપી દેવામાં આવે, એટલે એને રાજ્ય કક્ષાના સ્વતંત્ર હવાલો ધરાવતા મંત્રી કહેવામાં આવે. એમ એની ઉપર કેબિનેટ કક્ષાના મંત્રીઓ ન હોય, આ પોતે જ પોતાનો વિભાગ સંભાળતા હોય. અને બીજા છે રાજ્ય મંત્રી. હવે જે કેબિનેટ મંત્રીઓને ખાતા આપેલા હોય ને એની મદદ માટે થઈ અને એની નીચે મંત્રીઓની એ ખાતામાં નિમણૂક કરવામાં આવે, એને ખાલી રાજ્યમંત્રી કહેવાય. આનું કાર્ય શું હોય? તો કે આને કેબિનેટ મંત્રીઓને મદદ કરવાનું કાર્ય હોય એ રાજ્યમંત્રીઓનું હોય છે. કેબિનેટ વિભાગમાં જે પાસે ખાતા હોય ને એ ખાતાઓની નીચે આ રાજ્યમંત્રીની નિમણૂક કરવામાં આવે. તો આ ત્રણ પ્રકારના મંત્રીઓ છે, આમાં તમારે ક્લિયર થઈ ગયું છે. હવે આગળ વધીએ. કેબિનેટ કક્ષાના મંત્રીઓ સૌથી પહેલાં છે કનુભાઈ દેસાઈ. કનુભાઈ મોહનલાલ દેસાઈ. કનુભાઈ દેસાઈ છે એ નવા આપણા જે જૂના હતા એ છે, નાણામંત્રી છે. આ ઉપરાંત શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ પણ એમની પાસે છે. જીતુભાઈ વાઘાણી, એમની પાસે કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર, પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ અને પ્રોટોકોલ એટલા ખાતા છે. ઋષિકેશભાઈ પટેલ છે, એમની પાસે ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ. નવા ઉર્જા મંત્રી કોણ છે? ઋષિકેશભાઈ પટેલ. નવા આપણા નાણામંત્રી, તો કે નાણામંત્રી કનુભાઈ દેસાઈ. ઉર્જા મંત્રી કોણ છે? ઋષિકેશભાઈ પટેલ. પંચાયત અને ગ્રામ ગૃહ નિર્માણ, વૈધાનિક અને સંસદીય બાબતોના મંત્રી પણ ઋષિકેશભાઈ પટેલ છે. અહીં તમે ફોટામાં જોઈ શકો, આ કનુભાઈ દેસાઈ છે, જીતુભાઈ વાઘાણી છે અને ઋષિકેશભાઈ પટેલ છે. મેં તમને કીધું એમ નવા નાણામંત્રી કનુભાઈ દેસાઈ. ત્યારબાદ પશુપાલન મંત્રી તમને ખબર હશે, અહીંયા લખેલ છે આપણે જીતુભાઈ વાઘાણી, ગૌ સંવર્ધન મત્સ્ય ઉદ્યોગ માટેના. અને નવા ઉર્જા મંત્રી છે ઋષિકેશભાઈ પટેલ. ત્યારબાદ નવા આપણે આગળ વધીએ કેબિનેટ કક્ષાના મંત્રીઓમાં જ, તો કે ભાઈ કુંવરજીભાઈ બાવળિયા છે, એ શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર ગ્રામ વિકાસ મંત્રી છે. નરેશભાઈ મગનભાઈ પટેલ છે, એ આદિજાતિ વિકાસ, કુટીર ખાદ્ય અને ગ્રામ ઉદ્યોગ મંત્રી છે. અર્જુનભાઈ મોઢવાડિયા છે, એ વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, વિજ્ઞાન અને પ્રૌદ્યોગિક મંત્રી છે. અહીં તમે ફોટા જોઈ શકો, કુંવરજીભાઈ બાવળિયા છે, નરેશભાઈ પટેલ છે અને અર્જુનભાઈ મોઢવાડિયા છે. નવા શ્રમ મંત્રી કોણ છે? તો કે કુંવરજીભાઈ બાવળિયા. અને નવા વન અને પર્યાવરણ મંત્રી કોણ છે? તો કે એ અર્જુનભાઈ મોઢવાડિયા, મુળુભાઈ બેરાની જગ્યાએ આવેલા છે. હજી કેબિનેટ કક્ષાના મંત્રીઓમાં આગળ વધીએ તો કે ભાઈ પ્રદ્યુમનભાઈ વાજા, સામાજિક ન્યાય અને અધિકારિતા, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ. રમણભાઈ ભીખાભાઈ સોલંકી, અન્ન અને નાગરિક પુરવઠા, ગ્રાહક સુરક્ષાને લગતી બાબતો. અહીં બંને નેતાઓના ફોટા જોઈએ કે પ્રદ્યુમનભાઈ વાજા છે અને રમણભાઈ ભીખાભાઈ સોલંકી છે. ત્યારબાદ રાજ્ય કક્ષાના સ્વતંત્ર હવાલો ધરાવતા મંત્રીઓ. એવા ખાતા, મેં તમને કીધું એવા ખાતા છે કે જે પ્રમાણમાં નાના છે, તો એના માટે કેબિનેટ કક્ષાના મંત્રીની નિમણૂક કરવાની જરૂર ન પડે, એવા મંત્રીની નિમણૂક કરી દેવામાં આવે કે એ સીધે સીધા આ ખાતાને હેન્ડલ કરી શકે. રાજ્ય કક્ષાના એને સ્વતંત્ર હવાલો ધરાવતા મંત્રી કહેવાય. આમાં મૂળ શું હોય ખબર? જ્યારે પણ મિટિંગ મળતી હોય ને આ બાબતોની, ખાતા બાબતે, ત્યારે કેબિનેટ કક્ષાના મંત્રીઓ મિટિંગમાં ભાગ લેતા હોય. એમાં રાજ્ય કક્ષાના અને સ્વતંત્ર હવાલો ધરાવતા વ્યક્તિઓ ભાગ ન લે. હવે તમે આ નાના ખાતાની જ્યારે પણ મિટિંગ હોય ને, આ વ્યક્તિઓને જે જે ખાતા આપ્યા એની મિટિંગ હોય ત્યારે આ લોકોને કેબિનેટ કક્ષાની મિટિંગમાં બોલાવી લે. બાકી પછી ખોટા માનો કે કેબિનેટ કક્ષાના મંત્રીઓનું ભારણ ન વધે એટલા માટે થઈને નાના ખાતાઓમાં આ વ્યક્તિઓનું નિમણૂક કરવામાં આવતી હોય. તો એવા ટોટલ 3 વ્યક્તિઓ છે રાજ્ય કક્ષાના સ્વતંત્ર હવાલો ધરાવતા મંત્રીઓ. ઈશ્વરસિંહ પટેલ છે, જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગનો સ્વતંત્ર હવાલો એમની પાસે છે. પ્રફુલભાઈ પાનસેરિયા છે, આરોગ્ય, પરિવાર કલ્યાણ અને તબીબી શિક્ષણનો સ્વતંત્ર હવાલો એમની પાસે છે. શ્રીમતી મનીષાબેન રાજીવભાઈ વકીલ છે, મહિલા અને બાળ વિકાસનો સ્વતંત્ર હવાલો, સામાજિક ન્યાય અને અધિકારિતા.
તો અહીંયા તમે ત્રણેયના ફોટો જોઈ શકો, ઈશ્વરસિંહ પટેલ છે, પ્રફુલભાઈ પાનસેરિયા છે અને મનીષાબેન વકીલ છે. ખાસ તમને કહીજો, પાણી પુરવઠા મંત્રી હવે કોણ બન્યા? તો કે ઈશ્વરભાઈ પટેલ છે. આરોગ્ય મંત્રી નવા કોણ બન્યા? તો કે ભાઈ નવા આરોગ્ય મંત્રી છે એ પ્રફુલભાઈ પાનસેરિયા બન્યા. અને મહિલા અને બાળ વિકાસ મંત્રી કોણ બન્યા? તો કે મહિલા અને બાળ કલ્યાણ મંત્રી છે એ મનીષાબેન વકીલ બન્યા. ખાસ યાદ રાખીશું આપણે પ્રફુલભાઈ પાનસેરિયાને અને મહિલા અને બાળ વિકાસ મંત્રી મનીષાબેન વકીલને. ત્યારબાદ રાજ્ય કક્ષાના મંત્રીઓ, આ કેબિનેટ કક્ષાના મંત્રીઓની નીચે કામ કરતા હોય એમને મદદ કરવા માટે થઈને. તો રાજ્ય કક્ષાના મંત્રીઓની વાત કરીએ તો ભાઈ પરસોત્તમભાઈ સોલંકી એ મત્સ્ય ઉદ્યોગ મંત્રી છે. કાંતિલાલ શિવલાલ અમૃતિયા છે એ શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગારના રાજ્ય કક્ષાના મંત્રી છે. અહીં ફોટો જોયો કે પરસોત્તમભાઈ સોલંકી, કાંતિલાલ શિવલાલભાઈ અમૃતિયા. આગળ વધીએ રાજ્ય કક્ષાના મંત્રીઓની અંદર તો કે રમેશભાઈ કટારા કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર, પશુપાલન અને ગૌ સંવર્ધન. શ્રીમતી દર્શનાબેન વાઘેલા શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ. કૌશિકભાઈ કાંતિભાઈ વેકરિયા કાયદો અને ન્યાયતંત્ર, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ, વૈધાનિક અને સંસદીય બાબતોના મંત્રી. પ્રવીણભાઈ માળી છે એ વન અને પર્યાવરણના રાજ્ય કક્ષાના મંત્રી, ક્લાઇમેટ ચેન્જ, વાહન વ્યવહાર. અહીં ફોટો જોયો કે રમેશભાઈ કટારા, દર્શનાબેન વાઘેલા, કૌશિકભાઈ વેકરિયા અને પ્રવીણકુમાર માળી. આ રાજ્ય કક્ષાના મંત્રીઓમાં તમને એ રીતે પ્રશ્ન પૂછે કે ભાઈ રાજ્ય કક્ષાના વન અને અથવા તો વન અને પર્યાવરણના રાજ્ય કક્ષાના મંત્રી કોણ? તો તમને ખબર હોવી જોઈએ કે પ્રવીણભાઈ માળી. ત્યારબાદ આગળ વધીએ તો ભાઈ જયરામભાઈ ગામિત રમતગમત, યુવક સેવા, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સ્વૈચ્છિક સંસ્થાઓનું સંકલન, ઉદ્યોગ, લઘુ સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, મીઠા ઉદ્યોગ, છાપકામ અને લેખન સામગ્રી, પ્રવાસન અને યાત્રાધામ વિકાસ, નાગરિક ઉડ્ડયનના રાજ્ય કક્ષાના મંત્રી. ત્રિકમભાઈ છાંગા છે એ ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણના મંત્રી. આ શિક્ષક રહી ગયેલ છે. તમે જોયો કે આ ફોટો છે જયરામભાઈ ગામિત અને આ છે ત્રિકમભાઈ છાંગા. રાજ્ય કક્ષાના મંત્રીઓની વાત કરીએ તો કમલેશભાઈ પટેલ છે એ નાણાં મંત્રી, પોલીસ હાઉસિંગ, જેલ, નાગરિક સંરક્ષણ, ગૃહ રક્ષક દળ, ગ્રામ રક્ષક દળ, સરહદી સુરક્ષા, નશાબંધી અને આબકારી બાબતોના રાજ્ય કક્ષાના મંત્રી. સંજયસિંહ વિજયસિંહ મહિડા છે તો એ મહેસૂલી આપત્તિ વ્યવસ્થાપન, પંચાયતને ગ્રામ ગૃહ નિર્માણ, ગ્રામ વિકાસના રાજ્ય કક્ષાના મંત્રી. પૂનમચંદ બરંડા છે એ આદિજાતિ વિકાસ અને નાગરિક પુરવઠા, ગ્રાહકોની બાબતોના રાજ્ય કક્ષાના મંત્રી. અહીં તમે ત્રણેયના ફોટો ક્રમશઃ જોઈ શકો. ત્યારબાદ વાત કરીએ સ્વરૂપજી ઠાકોર છે એ ખાદી, કુટીર અને ગ્રામ ઉદ્યોગના રાજ્ય કક્ષાના મંત્રી. શ્રીમતી રીવાબેન જાડેજા છે તો રીવાબા જાડેજા છે એ પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ બાબતોના રાજ્ય કક્ષાના મંત્રી છે.
તો આ વાત થઈ આપણે ગુજરાતનું જે નવું મંત્રીમંડળ અથવા તો મંત્રી પરિષદ બદલાણી એના વિશેની. આમાં તમને કીધું એમ યાદ કયા રાખવાના છે, મેઇન મેઇન છે એને યાદ રાખવાના છે. તો ખાસ કરીને પહેલાં તમને કીધું ત્રણેય મહિલા મંત્રીના નામ અને તેના ખાતા યાદ રાખી લેજો. પછી આ છ જૂના જે છે નવા મંત્રીમંડળ જૂના ચહેરાઓ, એના જૂના અગાઉના ખાતા અને હાલના ખાતા યાદ રાખી લેજો. આના સિવાય મેઇન મેઇન તો કયા છે કે ભાઈ ગૃહમંત્રી કોણ છે? તો કે હર્ષ સંઘવી. એના પછી આપણે આગળ વધીએ તો નાણામંત્રી કોણ છે? તો કે ભાઈ નાણામંત્રી કનુભાઈ પટેલ. ઉર્જા મંત્રી કોણ છે? ઋષિકેશભાઈ પટેલ. ત્યારબાદ શ્રમ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા. વન અને પર્યાવરણ મંત્રી કેબિનેટ કોણ છે? તો કે અર્જુનભાઈ મોઢવાડિયા. એના પછી આગળ વધીએ તો સ્વતંત્ર હવાલો ધરાવતા ત્રણેય વ્યક્તિના નામ યાદ રાખવાના છે તમારે. ઈશ્વરભાઈ પટેલ છે, પ્રફુલભાઈ પાનસેરિયા છે અને મનીષાબેન વકીલ છે. નવા જળ સંપત્તિ પાણી પુરવઠા બાબતના મંત્રી કોણ છે? ઈશ્વરભાઈ પટેલ. આરોગ્ય મંત્રી નવા કોણ છે? આપણા પ્રફુલભાઈ પાનસેરિયા. અને મહિલા અને બાળ કલ્યાણ મંત્રી કોણ છે? મનીષાબેન વકીલ. રાજ્ય કક્ષાના મંત્રીઓની વાત કરીએ તો આમાંથી પ્રશ્ન કોઈ પૂછાય તો કે મત્સ્ય ઉદ્યોગ બાબતોના રાજ્ય કક્ષાના મંત્રી કોણ? તો પરસોત્તમ સોલંકી. એ રીતે તો આ રાજ્ય કક્ષાના મંત્રીઓ છે. વન અને પર્યાવરણના રાજ્ય કક્ષાના મંત્રી કોણ? તો કે ભાઈ પ્રવીણકુમાર માળી. તો આ હતા આપણા જે નવું મંત્રીમંડળ બદલાયેલ છે એના નવા મંત્રીઓ. પ્રશ્નો આમાંથી તમને પૂછાશે તો મેં કીધું એ રીતે પૂછાય, એકવાર વિડીયો વ્યવસ્થિત જોઈ લેવાનો, પછી પાછું રિવિઝન કરવા ટાણે જોઈ લેવાનું, એટલે તમને આમાં વાંધો નહીં આવે. આ સીએમઓ છે, આપણે સીએમઓની વેબસાઇટ ઓરિજિનલ, એની અંદર જો મંત્રી પરિષદની લિસ્ટ આપેલ છે એ પણ તમને અહીંયા આપી દીધું, એટલે તમે આને આરામથી જોઈ શકશો. આની પીડીએફ તમને ટેલિગ્રામમાં મળી જાય. આ તમામે તમામ મંત્રીઓ છે અને એની વિગતો પણ આપેલી છે. વધુ માહિતી માટે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.